SK home decor, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
સમગ્ર દિવસ દરમિયાન 24/7, 365 દિવસ આપ સુધી સમાચારો પહોંચાડતા તેમજ સમગ્ર ઘટનાઓની ઝીણામાં ઝીણી વિગતો પહોંચાડતા એવા દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારો માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Gujarat શાખાના ચેરમેન અજયભાઈ પટેલ દ્વારા એક સરાહનીય પગલું જે ભરાયું, એ અંતર્ગત આજરોજ Valsad ખાતે અને Valsad સહિત સમગ્ર Gujarat માં પત્રકારો માટે એક હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જે અંતર્ગત Valsad ખાતે બ્લડ બેંક ખાતે આ કેમ્પ યોજાયો હતો. ત્યારે વલસાડના બ્લડ બેંકના માનનીય શ્રી યઝદીભાઈ ઇટાલી આપણી સાથે છે, એમની સાથે વધુ વાતચીત કરીશું. યઝદીભાઈ, જણાવશો કે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ પટેલ દ્વારા જે આ પગલું લેવાયું છે, પત્રકારો જે એમની જે ભાગદોડવાળી લાઈફ હોય છે અને સ્ટ્રેસફુલ લાઈફ હોય છે, એમાંથી સમય પણ નથી મળતો અને આ જે કાર્ય આજે કર્યું છે પત્રકારો માટે, શું કહેશો તમે?
આજે ઘણા કાર્યક્રમો સવારે હોય. આજના કેમ્પની અંદર લગભગ 30 જેટલા પત્રકારો આજે અહીંયા બ્લડ ટેસ્ટ કરાવવા અને ઇસીજી અને એક્સરે કરાવવા માટે આવ્યા છે. એમાં ત્રણ બહેનો છે. અમારા જે ગુજરાત રેડક્રોસના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ છે, એમના ઘણા બધા ડ્રીમ પ્રોજેક્ટ છે અને એમાંનો એક ડ્રીમ પ્રોજેક્ટ કે આપના પત્રકારો જે આટલી મહેનત કરે છે અને પોતાની જાત પ્રત્યે બેદરકાર રહે છે, તો એમનું પણ કંઈક હેલ્થ ચેકઅપ થવું જોઈએ એવા આશયથી આ આખો પ્રોજેક્ટ ગુજરાત રેડક્રોસ મારફતે કરવામાં આવી રહ્યો છે અને જેટલા બી રજિસ્ટર્ડ પત્રકારો છે એ બધાનું જ અમે બ્લડ ટેસ્ટ કરવા માગીએ છીએ. હું Valsad જિલ્લા રેડક્રોસના સેક્રેટરી છું અને એ હિસાબે અહીંયા વલસાડના આપણા હેડક્વાર્ટર પર આ પ્રોજેક્ટ રાખેલો હતો. We are base at Valsad રક્તદાન કેન્દ્ર, એટલા ખાતર આ બ્લડ બેંકની અંદર આપણે આ પ્રોગ્રામ કરી રહ્યા છે. બધાના બ્લડ ટેસ્ટ થશે, એમાં vitamin D, B12, iron study, તે ઉપરાંત થાઇરોઇડના ટેસ્ટ અને લીવર ફંક્શન, કિડની ફંક્શન, બધા જ test Indian Red Cross Society દ્વારા કરવામાં આવશે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનું અજયભાઈનું એક મુખ્ય વસ્તુ એ છે કે લોકોને એવો ખ્યાલ છે કે રેડક્રોસ એટલે બ્લડ બેંક, પણ it is beyond blood bank. ખાલી બ્લડ બેંક નહીં, પણ there are number of projects which Ajaybhai wants to be. Ajaybhai ઈચ્છે છે કે રેડક્રોસ એ બધા પ્રોજેક્ટો ચલાવે અને he is doing lot of work on that. ખાસ કરીને ફિઝિયોથેરાપી છે, પછી કૃત્રિમ હાથ પગ જે છે, તે ઉપરાંત બીજા જન આરોગ્ય સેવા કેન્દ્રો છે.
જી
ગયા વર્ષે એમને 74, અજયભાઈએ 74 સેવા કેન્દ્રોને રેડક્રોસ દ્વારા અત્યારે આપણા વડાપ્રધાનના જન્મદિવસે ગયા વર્ષે 74મા વર્ષના દિવસે 74 જેટલા જન ઔષધિ કેન્દ્રો શરૂ કર્યા હતા અને આજે એ બધા જ કેન્દ્રો એક વર્ષ પછી ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યા છે અને એ બધા જ સરકારી હોસ્પિટલોની આજુબાજુ છે કે જેથી કરીને ગરીબ લોકો એનો ફાયદો ઉઠાવી શકે.
જી,
એટલે એક જે ગધેરમાં ચાલતી હતી બ્લડ રેડક્રોસ, તેને જાગૃત કરીને વિવિધ કાર્યો કરવા માટે અજયભાઈ પ્રેરણા આપે છે. એઓ પોતે પણ દરેક જિલ્લાની વિઝિટ કરે છે અને રેડક્રોસ આપણે આંગણે નામનો એક પ્રોજેક્ટ ચલાવે છે કે જેમાં એ પોતે પણ બધી જગ્યાએ જઈને આપણે ફંક્શન કરે છે. આપણે પણ ગયા વર્ષે 3-4 મહિના પહેલાં આપણે એ ફંક્શન કરેલું હતું અને સારી એવી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. હું ઈચ્છું છું કે વલસાડના વધુને વધુ લોકો રેડક્રોસની અંદર જોડાય અને આ માનવ સેવાનું જે કામ છે, હ્યુમેનિટેરિયન સર્વિસ છે, એને આપણે વધારે ને વધારે આગળ વધારીએ.
જોડાય. જી,
રેડક્રોસ એટલે ખાલી રેલ આવે ને મદદ કરવા આવે એવું નહીં, પણ ઘણી બાબતની અંદર કન્ટિન્યુઅસ 24 કલાક 365 દિવસ સર્વિસ આપતી એક સંસ્થા છે.
એવું નથી.
સંસ્થાના આપણા Gujarat, અરે વલસાડની વાત કરું તો વલસાડ જિલ્લા કલેક્ટર એ આપણા પ્રેસિડેન્ટ છે અને એક કમિટી ચૂંટાઈને આવે છે કે જે લોકો ચેરમેન અને સેક્રેટરી તરીકે કામ કરતા હોય છે. તો આ સંસ્થા 2020થી ચાલે છે. આપણે ત્યાં વલસાડ અને નવસારી જિલ્લો છૂટો પડ્યો ત્યારથી વલસાડ જિલ્લા રેડક્રોસ શરૂ થઈ છે અને મોરબી શ્રી અજયભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આખા ગુજરાતની અંદર દરેક જિલ્લામાં આ રીતના કેમ્પ થયા છે.
જી જી
અને એવું અમે રેડક્રોસ એવું ઈચ્છે છે કે પત્રકારો પણ તંદુરસ્ત રહે અને એક સારું કામ કરતા રહે.
જી જી, ખૂબ જ સરસ ઇટાલિયા સાહેબ.
Thank you.
જે માનનીય જે અજયભાઈ પટેલનું જે ડ્રીમ હતું કે પત્રકારો પણ જે સ્ટ્રેસફુલ લાઈફ જીવે છે અને લોકો સુધી સમાચારો પહોંચાડે, પણ પોતાની હેલ્થ માટે થોડું બેદરકારી હોય છે કે ભાઈ ચાલશે ને, તો આજે એમણે જે સરાહનીય પગલું ભર્યું છે અને પત્રકારો માટે જે વિચાર્યું છે, ખરેખર ખૂબ જ ધન્યવાદને પાત્ર છે અજયભાઈને અહીંયાથી. અને Gujarat સરકારના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ થયો છે ત્યારે આવનારા દિવસોમાં યઝદીભાઈ બીજા કોઈ કાર્યો?
ઘણા કાર્યો અમે કરતા આવ્યા છે અને દર વખત અમે પત્રકારોને બોલાવીએ છીએ. પત્રકારોનો સાથ સહકાર બી અમને રહ્યો છે અને કોઈ પણ જાતના કાર્યો જે આપણે ત્યાં થતા હોય એમાં અમે ખાલી એટલું જોઈએ છે કે ખાલી ખોટા ડુપ્લિકેશન નહીં કરીએ, પણ એક સારું કામ કરીને ઊભા રહીએ અને લોટ ઓફ વર્ક અંડર અજયભાઈ દેસાઈ અમે કરી રહ્યા છીએ.
જી જી, ખૂબ ખૂબ આભાર.
અજયભાઈ પટેલના નેતૃત્વમાં કરી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર યઝદીભાઈ. અને અહીંયાથી હું દિશા દેસાઈ સત્યડે ન્યૂઝના માધ્યમ વતી જે આપણા ઇન્ડિયન રેડક્રોસ ગુજરાતના ચેરમેન અજયભાઈ પટેલ છે એમને ખૂબ જ અહીંયાથી ધન્યવાદ કહીશ તમામ પત્રકાર મિત્રો તરફથી. અને યઝદીભાઈ ઇટલે જે આપણા Valsad છે, સૌ કોઈ એમને ઓળખે જ છે. ત્યારે આવનારા દિવસોમાં પણ અજયભાઈ અને એમની ટીમ દ્વારા જે કાર્યક્રમો થવાના છે અને આજરોજ પણ જે પત્રકારો ચૂકી ગયા છે, કારણ કે 30 જેટલા આપણે 25 જેટલા લોકોએ અહીંયા ભાગ લીધો ને એમાં પણ 3 મહિલા હતા, અને આવનારા દિવસોમાં આવો કોઈ કેમ્પ થાય તો હું ચોક્કસથી જ મારા તમામ પત્રકાર ભાઈ બહેનોને જણાવીશ કે આવી જે આપણી ઘર આંગણે મળતી સેવા છે એનો લાભ કોઈ ચૂકશો નહીં, કારણ કે આપણા ફાયદા માટે જે થઈ. ત્યારે ફરી એકવાર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ગુજરાતના ચેરમેન અજયભાઈ પટેલને હું સત્યડેની ટીમ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, Valsad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.